નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ ને વાર સોમવારના આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. પણ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. ગોંડલ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે કપાસ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, મગફળી આઠસો એકતાલીસથી તેરસો એકોતેર, ઘઉં લોકવન ચારસો સાઠથી છસો અગિયાર. આગળ છે ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો, તલ સફેદ ઓગણીસો છોતેરથી અઠ્યાવીસો એકોતેર, તલ કાળા અઢારસોથી એકત્રીસો એક, જીરું જે છે ચાર હજારથી પાંચ હજાર નવસો એકતાલીસ, મરચાં સૂકા તેરસો એકથી છેતાલીસો એકાવન, ડુંગળી એકાણુંથી ત્રણસો એકવીસ, તુવેર બારસો એકથી ચોવીસો એક, મગ ચૌદસો એકાવનથી ઓગણીસો એકવીસ, ડુંગળી સફેદ સોથી ત્રણસો અઢાર. પછી છે અડદ સોળસો એકથી ઓગણીસો એકોતેર, ચણા અગિયારસો અગિયારથી બારસો છોતેર, એરંડા છસો છોતેરથી અગિયારસો અગિયાર. આગળ છે સોયાબીન આઠસોથી આઠસો એકાણું, રાયડો નવસોથી નવસો એક્યાસી, મગફળી ઝીણી નવસો એકસઠથી ચૌદસો છ. અને પછી છે ધાણા એક હજાર એકથી અઢારસો એકાવન.